22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, ત્યારે દેશભરમાં રામભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. આ રામભક્તિમાં જોડાવા માટે સુરતથી બે યુવકો 1 કરોડની જેગુઆર કાર લઈને અયોધ્યા જવા નીકળ્યા છે. અહીં મહત્વની બાબત એ છે કે આ બંને યુવકો ભગવા રંગે રંગેલી કાર લઈને 1400 કિલોમીટરની યાત્રા પર નીકળ્યા છે. કાર પર ભગવાન શ્રી રામની સાથે રામ મંદિરની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી છે. સુરતના ટેક્સટાઇલ વેપારી સિદ્ધાર્થ દોશી અને મૌલિક જાની આજે સુરતથી અયોધ્યા 1 કરોડની કાર લઈને નીકળ્યા છે. સુરતથી અયોધ્યાનું 1400 કિલોમીટરનું અંતર કાપી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા પહોંચશે. બંને યુવાનો રસ્તામાં આવતા મંદિરો તેમજ આશ્રમોમાં ભગવાન રામ પ્રતિષ્ઠાના મહોત્સવની ઉજવણી પણ કરશે. આ યાત્રામાં લક્ઝરિયસ જેગુઆર કારને રામ ભક્તિના રંગે રંગી દેવામાં આવી છે, જેના કારણે આખે આખી કારનો દેખાવ જ બદલાઈ ગયો છે. આ ખાસ તૈયાર કરવામાં આવેલી કાર સુરતથી લઈ અયોધ્યા સુધી લોકોને હર ઘર રામ અભિયાનમાં જોડાવાનું કામ કરશે. સિદ્ધાર્થ દોશીએ જણાવ્યું હતું કે આ પહેલા G20, ચંદ્રયાનની થીમ પર જેગુઆર કાર પેઇન્ટ કરાવી હતી. હવે આપણા ભગવાન શ્રી રામ આવી રહ્યા છે ત્યારે ખુશીનો માહોલ છે. આથી અમારે પણ કંઈક કરવું છે તેવું વિચાર્યું હતું. આથી મેં મારી જેગુઆર કાર ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થીમ પર પેઇન્ટ કરાવી છે. આજે અમે અયોધ્યા જવા નીકળીશું અને વચ્ચે આવતા નાના મોટા ગામ અને શહેરો લેવાના છીએ, તેમજ તીર્થ સ્થાન પણ લેવાના છીએ. 22 જાન્યુઆરીએ અમે અયોધ્યા પહોંચીશું.
મારું નામ સિદ્ધાર્થ દોશી છે, સુરતનો રહેવાસી છું. આજે માનનીય જે વડાપ્રધાન શ્રીજીએ શ્રી ભારત ગૌરવ જેવા વિષયો પર મેં G20 છે, 75 આઝાદી અમૃત મહોત્સવ છે, ચંદ્રયાન 3 છે, અનેક વિષયો પર ગાડી યાત્રા કરી છે અને યાત્રા કરું છું. તો આજે જે રામ મહોત્સવ 22 જાન્યુઆરી જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આખા વૈશ્વિક વિશ્વની અંદર માહોલ ખુશીનો માહોલ મનાઈ રહ્યો છે. એ હિસાબથી હું પણ એક ખુશીનો માહોલ મનાવું છું આજે. અને આજે હું સુરતથી અયોધ્યા જઈશ. 22 તારીખે અમે લોકો યજ્ઞમાં બેસશું અને યજ્ઞમાં રામભદ્રાચાર્યના આશીર્વાદ લઈશું અને ત્યાં ખુશીનો માહોલ મનાવશું. જી, અમારી કારને આપ જોઈ શકો છો કે મંદિર જે શ્લોક છે, રામો વિઘ્ન હવનમ ધર્મ શ્લોક લખેલા, જય જય રામના નારા લખેલા છે અને એ ટાઈપનું બધું લખેલું છે અને એ ટાઈપના નારાઓ લખેલા છે. અને અમે સુરતથી અયોધ્યા અનેક મહાનુભાવ, અનેક સંતશ્રીના આશીર્વાદ લઈ અને અયોધ્યા પહોંચવાના છીએ. અમે બહુ જ ખુશીમાં છીએ. હું તો એકલો નથી, પણ આખું વિશ્વ ખુશી મનાવી રહ્યું છે. જે વિદેશની અંદર અમેરિકા અને જે બીજા દેશો પણ છે, અનેક દેશોમાં ખુશી મનાવી રહી છે, તો આપણા દેશની અંદર પણ એવી ખુશીનો માહોલ છે અત્યારે.
સિદ્ધાર્થ દોશીએ વધુમાં જણાવ્યું હતું કે હું અને મારો મિત્ર બંને અગાઉ પણ ભારત ગૌરવ યાત્રા કરી ચૂક્યા છીએ. આ વખતે પણ અમે બે મિત્રો જ અયોધ્યા જવાના છીએ. ખર્ચની વાત કરીએ તો ગાડી મારી પોતાની છે અને ડિઝાઇનર છું, એટલે ખર્ચ બતાવતો નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે રીતે હર ઘર રામ અભિયાનની શરૂઆત કરી છે, 22 તારીખના રોજ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આ રામ ભક્તિમાં સામેલ થવા માટે અમે બે મિત્રોએ આ કાર ભગવા રંગ, રામ મંદિર અને ભગવાન રામથી રંગી અયોધ્યા જવાનો નિર્ણય કર્યો છે. Bureau report, S24 news, Surat.